મહેસાણામાં 1982ની સાલથી શ્રી રામ સેવા સમિતિ દ્વારા દર વર્ષે રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવે છે.
મારું નામ છે રઘુવીરસિંહ શેખાવત. પણ મહેસાણામાં બધા શેખાવત સાહેબના નામથી જાણે છે. વર્ષ 1982માં રામનવમી રથયાત્રાની શરૂઆત થઈ હતી. એની પાછળનો મુખ્ય હેતુ એ હતો કે એ વખતે ભગવાન શ્રી રામ અયોધ્યામાં તાળામાં બંધ હતા અને એટલા માટે જનજાગૃતિ લાવવા માટે અને ભગવાન રામના મંદિરનું નિર્માણ થાય એવા સંકલ્પથી આ રથયાત્રા શરૂ કરવામાં આવી હતી અને એ સંકલ્પ પૂર્ણ થઈ ગયો અને અત્યારે હાલ આ રથયાત્રા 44મી રથયાત્રા નીકળી રહી છે. mehsana જિલ્લાની અંદર નહીં પણ ગુજરાત રાજ્યની અંદર આજે ગૌરવવંતું નામ સ્થાન બન્યું છે, કારણ કે રામનવમી રથયાત્રા એ મહેસાણાની રથયાત્રા નથી, આખા ગુજરાતની રથયાત્રા છે, સૌથી મોટી રથયાત્રા છે. આ રથયાત્રા માટે mehsana તાલુકાના 120 ગામોનો પ્રવાસ દર વર્ષે કરવામાં આવે. એ ઉપરાંત લગભગ 10,000 જેટલી જે દુકાનો છે એના ઉપર કાર્યકર્તાઓ સંપર્ક કરીને ત્યાંથી જે નાની મોટી આના માટે જે ભેટ રકમ છે એ એકત્ર કરે છે અને એ રીતે પ્રત્યક્ષ રીતે 10,000 લોકોનો સંપર્ક કરવામાં આવે છે. એના પ્રચાર સ્વરૂપે આખા મહેસાણાની અંદર જાહેરાતના બોર્ડ લગાવવામાં આવ્યા છે, સર્કલ શણગારવામાં આવ્યા છે અને સાથોસાથ રિક્ષા દ્વારા પણ આનો પ્રચાર પ્રસાર છેલ્લા 2 દિવસમાં કરવામાં આવશે. આ રથયાત્રા જે નીકળે છે એમાં અત્યાર સુધીની અંદર ઇતિહાસમાં નાની મોટી અનેક પ્રકારની વ્યક્તિઓ, સન્માનીય વ્યક્તિઓ, સાધુ સંતો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા છે. એટલે આ રથયાત્રામાં ગુજરાતમાં કોઈ આ રથયાત્રાને જાણતું ન હોય એવું ના બને. આ રથયાત્રા જ્યારે શરૂઆત થઈ ત્યારે ગુજરાતમાં રામનવમીની રથયાત્રાઓ નીકળતી નહોતી, પણ આના પગલે પગલે આપણા mehsana જિલ્લામાં ખાસ કરીને કડી, માણસા, આ બાજુ રાધનપુર, આ બાજુ વિસનગર, આ બધી જે રથ શોભાયાત્રાઓ શરૂ થઈ એ એના પછી શરૂ થયેલી છે. એટલે આમાંથી પ્રેરણા મળેલી છે. અને કેટલાક આ રથયાત્રામાં લગભગ 1.75 લાખ લોકો દર્શનાર્થે ઉપસ્થિત રહેતા હોય છે. આ રથયાત્રા આ વખતે 44મી રથયાત્રા છે. 6 એપ્રિલના રોજ રવિવારના રોજ બપોરે 2 કલાકે તોરણવાળી માતાના ચોકમાં પ્રસ્થાન સમારંભ યોજાશે. આ પ્રસ્થાન સમારંભની અંદર ગુજરાતના મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, અહીંના સ્થાનિક સાંસદો, ધારાસભ્યશ્રીઓ અને સંસ્થાઓના જે સૂત્રધારો છે એ ઉપસ્થિત રહેનાર છે. અને 3 વાગે આ રથયાત્રા અહીંથી પ્રસ્થાન કરાવવામાં આવશે. એના માટે અહીંયા આરતી થશે, ધ્વજારોહણ થશે, પ્રવચન થશે અને પછી ઝંડી ફરકાવીને આ રથયાત્રાનું પ્રસ્થાન થશે. અને લગભગ 7 કિલોમીટરના માર્ગ ઉપર આ રથયાત્રા ફરનાર છે. 1.5 કિલોમીટર જેટલી લાંબી રથયાત્રા છે, જેની અંદર ખાસ કરીને રામાયણના દ્રશ્યો, 50 રામાયણના દ્રશ્યો છે, એની સાથે 10 બીજા અન્ય સંસ્થાઓના અલગ અલગ સામાજિક ટેબ્લો છે. એની સાથે સાથે નટ છે, કલાકાર છે, દાંડિયા નૃત્ય રાસ મંડળ છે, શરણાઈ વાદકો છે, બેન્ડ વાજા છે, હાથીની સવારી છે, ઘોડે સવારીઓ છે. એમ કરતાં કરતાં અને અખાડાઓના કર્તવ્યના દાવો પણ અંદર બતાવવામાં આવનાર છે. આ રથયાત્રા દર વર્ષે મહેસાણામાં જે નીકળે છે અને એના કારણે mehsana આખો દિવસ બંધ રહે છે, એ દિવસે રજા પાડવામાં આવે છે. આ સ્વયંભૂ રજા પાડવાની એક શરૂઆત પણ આ રીતે વર્ષોથી થયેલી છે કે ભાઈ આ આપણો મહેસાણાનો મોટામાં મોટો ઉત્સવ છે, તો એના માટે આપણે રજા રાખીએ. આ રથયાત્રા રાત્રે લગભગ 10 વાગે ફરીથી તોરણવાળી માતાજીમાં પરત પરત થશે અને એ રીતે રથયાત્રાની સમાપ્તિ થશે. રસ્તાની અંદર ઠેર ઠેર લોકોને દરેક પ્રકારની સગવડો મળી રહે એટલા માટે સેંકડો જેટલા સ્ટોલો પણ બનાવવામાં આવે છે અને લોકો ખાણી પીણી, શરબત વગેરેના સ્ટોલો બનાવીને લોકોને મદદરૂપ બને છે અને એ રીતે આ રથયાત્રા નીકળે છે.
આ રથયાત્રા રહી એની આમ જોવા જઈએ પૂર્વ તૈયારી તો કેટલા મહિના પહેલા શરૂ થઈ જતી હોય છે અને કેટલા લોકો આમાં જોડાયેલા હોય છે તૈયારીઓ?
આ રથયાત્રાની શરૂઆત 3 મહિના પહેલા થાય છે, કારણ કે ખૂબ મોટું કામ છે આ. અને એમાં વિશેષતા એ છે કે કોઈ પણ પ્રકારના જે કામો કરવામાં આવે છે એ કોન્ટ્રાક્ટ વિના કરવામાં આવે છે, એટલે કે બધો શ્રમ કાર્યકર્તાઓ જે હોય એ જ કરે છે. લગભગ 125 જેટલા કાર્યકર્તાઓ 3 મહિના સુધી સતત આની પાછળ જહેમત ઉઠાવે છે અને પરિણામ સ્વરૂપે આ રથયાત્રા અહીંયાથી તૈયાર થઈને નીકળે છે અને એ એક મહેસાણાની અંદર એક સારામાં સારો ઉત્સાહ અને માહોલ એ જોવા મળે છે.